B1 news, હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. ડભોઈ નગરપાલિકા ખાતે વાર્ષિક સાધારણ સભા યોજાઈ, જેમાં ડભોઈ દર્ભાવતીના વિકાસ અર્થે કેટલાક મહત્વના એજન્ડાઓ ઉપર ચર્ચા કરી બહાલી આપવામાં આવી. મુખ્યત્વે નગરની પાણી અને ડ્રેનેજ સમસ્યા સહિત સ્વચ્છતા મુદ્દે ચર્ચા વિચારણા કરવામાં આવી. સાથે 1 ઓગસ્ટથી પ્લાસ્ટિક કપ અને પ્લાસ્ટિક થેલી ઉપર પ્રતિબંધ રાખી કડક કાર્યવાહી કરવા પણ સૂચન પ્રમુખ બિરેન શાહ દ્વારા કરવામાં આવ્યા હતા. ડભોઈ નગરપાલિકા ખાતે પ્રમુખ બિરેન શાહની અધ્યક્ષતામાં વાર્ષિક સાધારણ સભા અન્ય સભા મળી, જેમાં પાલિકા સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. ડભોઈ પાલિકામાં 24 મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી, જેમાં મુખ્યત્વે ડ્રેનેજ પાણીની સમસ્યા સાથે પાલિકામાં નવા ડોર ટુ ડોર ટેમ્પા અને એક મહિન્દ્રા ગાડી લાવવા માટે બહાલી અપાઈ હતી. સાથે સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડ ઉપર શોપિંગ કોમ્પ્લેક્સ નિર્માણ માટે પણ ઠરાવ મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે તો સફાઈ અને સ્વચ્છતાને ધ્યાનમાં રાખી સફાઈ વેરામાં વધારો કરવા પણ મુદ્દાઓ પર ચર્ચા બાદ બહાલી અપાઈ હતી. સાથે પ્રમુખ બિરેન શાહ દ્વારા આગામી 1 ઓગસ્ટથી ડભોઈ નગરમાં પ્લાસ્ટિક પર પ્રતિબંધ કડક અમલ શરૂ કરવા સૂચન મૂકવામાં આવ્યું હતું. પેપર કાપ અને પ્લાસ્ટિકથી ડ્રેનેજ ભરાઈ જવાની સમસ્યા સર્જાય છે, સાથે નગરમાં ગંદકીનું સામ્રાજ્ય પણ વધે છે, જેને આગામી 1 ઓગસ્ટથી પ્લાસ્ટિક સંપૂર્ણ વપરાશ બંધ પર અમલવારી કરવા સૂચન કર્યું હતું. Reporter Niranjan Chauhan, B1 News, Dabhoi.
માંગી છે, તમે હા પાડો પછી આયોજન કરે.
તો એવું ખાલી કહો કે ભાઈ, આપણે મંજૂરી માંગીએ છીએ. મોઢે ના ચાલે પીપીપી સાહેબ. ના નથી, બનાવવાનું ના નથી.
ખાલી પ્રસ્તાવ મૂક્યો છે તમને.
સાહેબ, બનાવવાનું ના નથી કહેતા, તમે મારી વાત સાંભળો. બનાવવાનું ના નથી કહેતા. પીપીપી.
નગરપાલિકાના સફાઈ કામદારો તેમજ ટેકનિકલ સ્ટાફને ભુજ ખાતે કાટમાળ તેમજ સફાઈ માટે ગુજરાતની નગરપાલિકાઓ સદર સ્ટાફની કામગીરી અંગે ફાળવણી કરવામાં આવેલ, જેના અનુસંધાનમાં ડભોઈ નગરપાલિકાના ફરજ બજાવતા બે સેનેટરી ઇન્સ્પેક્ટરો તેમજ જમાદારો, હાજરી માસ્ટર તેમજ સફાઈ કામદારો વગેરેનાઓએ ભુજ ખાતે ભૂકંપમાં નુકસાન પામેલ તેમજ સફાઈ કામગીરી વગેરે સરકારશ્રીની દેખરેખ હેઠળ મોકલવામાં આવેલ, જેના અનુસંધાનમાં ઉપરોક્ત બંને સેનેટરી ઇન્સ્પેક્ટર તેમજ જમાદાર દ્વારા ખોટા બિલો તેમજ વાઉચરો બનાવવામાં આવેલ, જેના અનુસંધાનમાં ડભોઈ નગરપાલિકા દ્વારા સદર કેસની સમિતિ રચવામાં આવેલ. સદર તપાસ દરમિયાન ઉપરોક્ત ત્રણેય ઇસમો સામે ભ્રષ્ટાચાર સાબિત થતાં સદર ભૂકંપમાં અસંખ્ય લોકો મૃત્યુ પામેલ તેમજ ધન કે મિલકતનું નુકસાન થયેલ તેવી જગ્યાએ આર્થિક સહાય તેમજ સેવા કરવાની જગ્યાએ એ સદર ત્રણ ઇસમોએ ખોટા
આમને ખાપી નાખવાનું. વકીલની ફી આપવી પડે, આપણને લડવા માટે.
ખાવાની તકલીફ છે એમને, બરાબર છે ને? ખાલી આપણે પેન્શન આપવાની વાત છે, બીજી કોઈ ગ્રેચ્યુઇટી નહીં કે કંઈ નહીં, કંઈ નથી આપવાનું.
એની જોડે બીજા બે જણની જોડે પેટી.
હા, એ એક આપણે હુકમ એમને બી આપીશું આપણે.
તો કરશે ને કાલે. રાણા, અને હરિજન.
આજરોજ ડભોઈ નગરમાં નગરપાલિકાની સમગ્ર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 24 જેટલા મુદ્દા હતા. જેમાં મેઇન મેઇન મુદ્દાની અંદર માર્કેટનો આરસીસી રોડ કરવાનું કામ, નવીન ગાડી મહિન્દ્રા સ્કોર્પિયો નગરપાલિકામાં લેવાનું એક કામ મંજૂર કરવામાં આવ્યું હતું. સ્વામિનારાયણ મંદિરની સામે જે ખુલ્લો પ્લોટ નગરપાલિકાનો આવ્યો છે, ત્યાં સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો રોડ હોવાથી ત્યાં શોપિંગ, રાત્રિ બજાર કે શોપિંગ જેવું આયોજન કરવાનું મંજૂર કર્યું છે.
10 ડોર ટુ ડોર ટેમ્પા, એટલે ટોટલ 21 ટેમ્પા ડભોઈ નગરની સ્વચ્છતા માટે જોડાશે, એટલે 10 ટેમ્પા બીજા નવા લેવાનું મંજૂર કરવામાં આવ્યું છે. સરકારની યોજના સ્વચ્છતા પર વધારે ધ્યાન આપતા હોય, સ્વચ્છતા ગામે ગામ નહીં પણ છેવાડાના ગામ છેવાડાના વિસ્તાર સુધી સફાઈ થાય એના ભાગરૂપે 10 ટેમ્પા નવીન લેવાનું આયોજન કરવામાં આવ્યું છે અને સફાઈ ચાર્જમાં વધારો કરવામાં આવ્યો છે, જેનું એવું કારણ છે કે સફાઈ ચાર્જ જે લઈએ છીએ વાર્ષિક અમે, એના અનુસંધાને સરકાર તરફથી 3 ગણા 2 ગણા ગ્રાન્ટ આપવામાં આવે છે, જેના અનુસંધાને જે વાર્ષિક 100 રૂપિયા ચાર્જ હતો રહેણાંક વિસ્તાર માટે એને 200 રૂપિયા કરવામાં આવ્યો છે અને કોમર્શિયલ 150 રૂપિયા જે વેરો સફાઈ વેરો હતો જેને 400 રૂપિયા કરવામાં આવ્યો છે. જે આ વધારો કરવાનું કારણ એટલું જ હતું કે સરકારશ્રી તરફથી મેક્ઝિમમ વધુમાં વધુ ગ્રાન્ટ આવી અને ડભોઈને સ્વચ્છ બનાવવા માટે અમે સહભાગી થઈ શકીએ. સાથે સાથે પ્લાસ્ટિક પર બેન લેવાનો એક પ્રસ્તાવ મૂકવામાં આવ્યો છે. જે પ્લાસ્ટિકના કપ, પેપર કપ યુઝ કરે છે, એમાં પ્લાસ્ટિકનું કોટેડ આવે છે, જે નાળા અને ખુલ્લા તળાવમાં એ ગંદકીનું સામ્રાજ્ય કરે છે, જેથી 1/8થી પ્લાસ્ટિક પર સંપૂર્ણ બેન્ડ મૂકવામાં આવે છે અને એ જો કરતાં પકડાશે કોઈ વેચતા કે છૂટક કે જથ્થાબંધ વેપારી, તો આકરો દંડ ઝીકવામાં આવશે ને વારંવાર વેપારી એકથી બે વાર જલાયો તો એની દુકાન પણ સીઝ કરવામાં આવશે.